આપણે પ્રથમ ઇનામ પેટે 6,51,000 રૂપિયા બોલેરો ગાડી પેટે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે પ્રથમ પટારાની અંદરથી આપણે તમામ બુકો અહીંયા સ્ટેજ ઉપર ઢગો કર્યો અને તમારી સામે જ આપણે જે આપણો સાંકડો છે એની અંદર નાખી. અમારા બે મિત્રો ત્યાં સાંકડો ભમાવશે, ભમાઈ અને જ્યારે સાંકડાનો દરવાજો ખુલશે ત્યારે બે સાઈડમાં જતા રહેશે, ત્યાં સાઈડમાં જતા રહેશે. એક બેન અમે કોઈ ઓળખતા નહીં, એની અંદરથી જ બેન ઊભી કરવી. કોઈ અમારા ઘરની બહેનો અમે અહીંયા લાવ્યા નથી, આની અંદરથી જ બેન આવે અને એ બેનને જેને ટી શર્ટ પહેરેલું હોય એ જ બેન આવે. બોડી બોયનું શેટર કઢાઈ નાખજો, 5 વર્ષથી નાની બેન આવે, શેટર કાઢી નાખજો. જે બેનને આવવાની ઈચ્છા હોય એ શેટર ઉપર પહેરેલું હોય તો એ કાઢી દે. હા બેન આવી જતો. જો અહીંયા બેન આવી રહી છે, બે હાથ અધર કરી દે, બે હાથ અધર કરી દે. બેનને જોજો. અહીંયા આપણે પ્રિયાબેન આવી ગયા છે, નીચેથી આપણે એમને અહીંયા ઊભા કરી અને લાવ્યા છે. હવે પ્રથમ ઇનામ આપણે બહુ સમય નહીં લઈએ, કારણ કે અહીંયા બહેનોની પણ ઉપસ્થિતિ છે અને બધાની ઉપસ્થિતિ છે. તો તમે જોઈ રહ્યા છો, બેન ત્યાંથી પરચી લઈ અને અહીંયા આવશે તો મંત્રી તમારા બે હાથ અધર કરજો. આપણે ભાઈ કેમેરો મંત્રી ઉપર જવા દો. મંત્રી બે હાથ અધર કરો. છોકરીને કોઈ નહીં અડે, મંત્રી અહીંયા ઊભા છે, છોકરી ત્યાંથી સીધી કૂપન કેમેરો કૂપનની ઉપર જ રાખજો અને મંત્રીને આપજો. મંત્રી તમે આમ ફરી જાઓ, ઊભા રહો એક મિનિટ, સાંકડો ભમાવો પેલા.
ભમાવો ભમાવો, ભલે ફસે જાતે ખચેરી નાખશો ફેર.
ભાઈ સાંકડો તાત્કાલિક બનાવરાયો છે, વ્યવસ્થા કરેલી હતી એક જગ્યાએ પણ થઈ નહીં, એટલે કાલે ને કાલે જ બનાવરાયો છે. તમે ઊભી રહેજે બેન. હાલ ભાઈ તું અવાજ આવી જા.
વાંધો ને બેન, હવે તું પરચી લાવી એની અંદરથી. ભાઈ કેમેરો બેન ઉપર જ રાખજો, એક પરચી લાવી દે. ભાઈ કિસ્મત ખુલવા જઈ રહ્યા છે 100,51,000 રૂપિયા. ભાઈ જો પરચી બેનના હાથમાં જ છે. ભાઈ મંત્રીને બેન આપ પરચી, મંત્રીને બેન આપ. મંત્રી તમે ખોલો. અશોકભાઈ તમે ઉભા થાઓ, નામ જોઈ લો. ભાઈ તાળીઓના ગડગડાટ કરો. કોઈના કિસ્મત 100,51,000 રૂપિયાની અંદર ખુલવા જઈ રહ્યા છે.
જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો. ડ્રોની કૂપન એવી લાગી છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા.
ભલે ભલે
આ ઉંદરા ગામ ઉપર કેવા આ 33 કોટી દેવોના ખમકારા થાય છે હો. નામ સાંભળવું છે ને? નામ કોઈ માણસનું નથી, નામ કોનું છે?
તાળીઓ પાડો, તાળીઓ પાડો.
પવન પુત્ર હનુમાનજીનું નામ છે. જય શ્રી હનુમાન દાદાના નામથી ટિકિટ લેવાયેલી છે. ગામ જેતડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. મોબાઈલ નંબર છે 9537742516.
હું નૈતિકભાઈને વિનંતી,
અને એજન્ટનું નામ છે જીબી લક્ષ્મીપુરા. હા,
ભાઈ ભાઈ ઓનલાઈન ટિકિટ લાગ્યા. ભાઈ નૈતિકભાઈ કોલ કરો તમે એમને, નંબર બોલો.
શું નામ છે બેટાનું? તારું નામ શું? હા, પ્રિયાબેનને પણ તાળીઓના ગડગડાટથી વધાવો. અને પહેલી જ ટિકિટ દાદા હનુમાનના નામની આ તમારા ઉંદરા ગામ ઉપર એ હનુમાન દાદાના આશીર્વાદ વરહ્યા હોય મને એવું લાગે છે.
અમારા એજન્ટ
હા, ના મારા એજન્ટ સાહેબ છે, એમના માટે પણ તાળીનો ગડગડાટ કરો.
આ ભાઈ ઊંઘ્યા છે, કોલ ઉપાડતા નથી. હંમેશા ઊંઘેલાના જ કિસ્મત જાગે છે ડ્રોની અંદર. આજ દિવસ સુધીનો રેકોર્ડ છે. ભાઈ કોલ ઉપાડતા નથી, આપણે કોલ કર્યો પણ ભાઈ કોલ ઉપાડતા નહીં, ફરી કરીએ.
બીજી રિંગ મારો હજુ ચાલુ છે.
બે તો કરવી જ પડે ને.
ઊંઘ ઉડી જાય કે? હા હા, ઇનામ ને ઇનામ તો 4-5 દાડા મળી જ રાખે હાલવાનું આયોજન કર્યું.
આપણે 2 મિનિટ રાહ જોઈએ, એમનો કોલ વ્યસ્ત આવે છે. ભાઈ નામ નોંધ્યું તમે? કૂપન મળે?
એ બાજુ બધાને હનુમાનના નામની ટિકિટો લાગ્યો, મેં તો એ તો જોયું.
કૂપન નંબર છે 16197. એ ભાઈનો કોલ વ્યસ્ત આવે છે.
ઉપરે ઉપર પોચ રિંગ મારી આપણે એમને પણ એ ભાઈનો કોલ વ્યસ્ત આવે છે, બરાબર. હવે આપણું પ્રથમ જે ઇનામ હતું એ ભાઈના કિસ્મતની અંદર હતું અને એ ભાઈ લઈ ગયા, એમના માટે એક જોરદાર તાળીઓ પાડશું.